ખબર છે યાર, પેલો આઈપીએસ ખરાબ છે, તમને ખબર ના પડે યાર. રાગડે પાવતી લઈ લો, બીજી લોબી ચર્ચા ના
પાવતી નહીં હારી જવા દે, સરકાર ના પાવે.
બરોબર. ચમ પાવતી હાલવાની?
પાવતી હાલવાની છે.
સાહેબ,
બાઈક ને ઓલા તો ઓલા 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 અહીં લાવી દે ને.
એમાં કરી દેવાનું હોય, પછી લાંબુ નહીં ખેંચવાનું.
અલે પેલો જતો રહ્યો. ચલો ભાઈ.
હાલમાં ગુજરાત રાજ્યમાં કાળા કાચ લગાવી ફરતી ગાડીઓ વિરુદ્ધ ડ્રાઈવ ચાલવામાં આવી રહી છે. આ અનુસંધાને Sabarkantha જિલ્લામાં પણ આ ડ્રાઈવ ચાલુ છે. Sabarkantha જિલ્લા ખાતે ટ્રાફિકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ મોતીપુરા ખાતે ગઈકાલે ફરજમાં હતા, ત્યારે એક અલ્ટો ગાડી જે કાળા કાચવાળી હતી તેને રોકી સરકારી કામ કરતા હતા, ત્યારે તેમાં બેસેલ વ્યક્તિએ એમ કીધેલું કે હું સેન્ટ્રલ ગવર્મેન્ટનો માણસ છું અને આર્મીમાં છું અને હું કોઈ પણ પ્રકારના દસ્તાવેજ આપને બતાવીશ નહીં, આપે મારી ગાડીને અડવું નહીં. આ બધી વાતચીત કરી પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે ઝપાઝપી કરેલી ફરજ ઉપરના, અને એમાં ફરજ ઉપરના પોલીસ કર્મચારીના યુનિફોર્મને પણ ફાટી ગયેલું અને નુકસાન થયેલ છે. આ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, સરકારી ફરજમાં અડચણરૂપ, અને જે આરોપી છે બનાવનો એને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે.
એ ચાવી નહીં લેવી સાહેબ, આપણું
પોલીસ અધિકારી તરફથી એ જે પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તે પ્રમાણેની હકીકત તેમને જણાવવામાં આવેલ છે.
તમે ગમે તે અધિકારી હોય ને, હું કેન્દ્રનો અધિકાર છું, તમે ગુજરાત ગવર્નમેન્ટ બતાવું છું આઈડી, બતાવું, શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો, આંગળી તું એ નીચેથી વાત કર, શાંતિથી વાત.
આંગળી નીચે, આંગળી નીચે, ચાલો.